જય સ્વામિનારાયણ દાદી દાદાની જય સ્વામિનારાયણ. Good morning.
બોલો જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
શું કરો છો અયાંશ?
અમે રમ રમીએ છીએ, કહીએ
અયાંશ, ઓ અયાંશ, અયાંશ આર્ય
હા, દાદી કી અમે રમીએ છીએ.
કેવી ઠંડી છે બહાર જોઈએ.
જબરી. શું કરો છો બીજલ? જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
એ આ જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. ઠંડી જોઈએ કેવી છે બહાર.
હમ ઠંડી બહાર કેવી છે? આજ તો તડકો છે.
તો બીજા પેલો કબૂતરો જો વ્હાઈટ, પેલું બાજુ વ્હાઈટ કબૂતરો,
જોઈએ, ચલો ભૂમિ શું કરે છે? ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
કબૂતર જો,
જય ગોગા મહારાજ.
ચા પીવાનું ચાલે છે, આવી જાઓ
ચા પીવે છે, જોઈ લો. જેને
કબૂતર જો ઉપર
જેને ચા
ચા પીવી
આપણે પેલું
પીવી હોય.
હોય આવી જો મમરાન ચા.
કબૂતર પેલું ઉપર પછી કાબર.
હ રતલામી છે ને?
આ તો બગલો લાગે, બગલો
ઓવર રતલામી સેવ છે.
હમ રતલા જલ જોવે છે બહાર.
નહીં હો ઠંડી.
ઠંડી કેવું છે બહાર? નહીં ઠંડી?
સરસ છે વેધર, નહીં ઠંડી.
હમ
તમે કીધું મારા કપડા થોડા ધોઈને બહાર નાખી દો,
જો પેલો પેલો કોગલો વાઈટ
હા,
નહીં નાખી દે મસ્ત.
કોગલો જો,
કોગલો તો હા પેલો રમી જોઈ લો બહાર થાય ને, જોઈ લો
ઓમાં
બધું બતાવવાનું.
આ વિદેશી વિદેશી કબૂતર, વિદેશી
વિદેશી કોગલો.
કોગલો છે,
પિજન. આ કાબર કાબર જેવી જ છે જો પેલી નાની નાની.
કોગલો.
હા, એવી જ છે નાની
આ કોગલો કેવાય ભાઈ.
એટલે
વ્હાઈટ.
પેલો
ના લા, હા કોગલો જ છે બીજલ, કબૂતર નહીં બકા, કબૂતર તો આખું અલગ આવે.
ખબર નહીં હવે.
કબૂતર ઉપર હતું લાલ
હમ સૂર્યનારાયણ જોઈ લો, બહારનું વેધર બધું અમારે.
આટલો નાનો ના હોય.
કબૂતર આપણે ઇન્ડિયા જેવું હતું.
સારું છે વેધર આજે.
હમ મસ્ત સબ, ઠંડી નથી બહુ, માપની જ છે.
ઇન્ડિયામાં જો શિયાળો હોય ને એટલી ઠંડી છે.
હમ હમ માપની જ છે બધી.
ઇન્ડિયામાં કેટલી હોય છે?
હમ એટલી જ છે ભૂમિ, નહીં બહુ. જોઈ લો ચેવો અવાજ કરી, આ ખાવા માટે અવાજ કરીશ એકબીજાને બાજીસી, જોઈ લો
બહુ સરસ.
તો સો
બ્લોગમાં. આ સ્ટેટ આપણું ઘર જર.
સ્ટ્રીટનું નામ ને બરાબર નાઇન એવન્યુ સ્ટ્રીટનું નામ.
હા તાર હમ તાર
લશ લશ લસેન લશીન.
લસી લસી
લસીન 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 અંદર આવે છે ને આમાં પેલા એમાં
લસી લસી
નાઇન એવન ન્યૂ લસીન
જોઈએ એટલે. હમ નાઇન એવની
લસી લસી.
અને છ લસાલ
હમ
ગાઈસ, તમને અમારું ફેમિલી ઇન્ટ્રોડક્શન જોવા છે, બહુ જલ્દી વ્લોગ મળી જશે તમને.
મળી જશે, બતાવી દઈશું કીએ
લસાલ.
અમાર પૂનમ કુમાર ઘરે હોય તો હું નહીં હતી અને એરિયા હું હોઉં તો એરિયા નહીં હતા, એટલે અમાર
તો એ નહીં હોતા
એ કે
વ્લોગ
કારણ કે
અમારે સ્ટોરેજ ઓવર એટલે મેલ
બનતો નહીં,
હા સ્ટોરેજ હોવ જ ને.
નહીં આવતો.
એટલે અમાર બ્લોગનો મેળ નહીં આવતો.
હમ હવે એવું કરવાનું, હવે એમના સ્ટોરેજથી નીરવને કે લઈ લેવાના આવી ને એટલે એવું કરવાનું. હમ
તમને મળી જશે બહુ જ જલ્દી.
બીજલને મળીએ. બીજલ શું કરે છે?
બીજા બધું ખોલીને બેઠી
જોઈ લો, બધું કાઢ્યું છે. જેને જોઈએ કમેન્ટમાં લખજો. બીજલ બેન અમને કપડાં મોકલજો, નાના ના મોટા ના બધા નહીં.
કપડા જોવા છોકરા બધા નેના.
જો આ કુમારનો, પેલો કુમારનો, જીયાંશનો, અયાંશનો, જોઈ લો.
ચાલુ કર્યું, જીમ જોવાય
આ કાઢ્યું ઇન્ડિયા મોકલાવાનું બધું જો.
આ ઇન્ડિયા મોકલવા માટે કાઢ્યું.
કહેવાય તો એ જેને જોઈતું હોય કોમેન્ટ.
તાર નીચે છોકરાના બધા કપડા જે નેનો પડી બધો કાઢી દીધો છે.
જેને જોઈએ કોમેન્ટ કરજો, ઓકે? હમ પહેરવા આવો હવે નવો તાર કાઢીએ ને કે.
તાર નીકળ્યું પાવ.
ચલો હવે મળીએ. ભૂમિને શું કરે છે?
ભાગવા દે મને.
શું કરે છે ભૂમિ?
ઓલી બેડ સાફ સફાઈ કરું છું,
જો ભૂમિ સાફ સફાઈ કરે છે, એનો બેડ ક્લીન કરે છે,
રૂમ ક્લીન કરું છું. આ મમ્મી કચરો વાળશે અને હું ભાખરી બધું કરીને
હમ પછી કચરો હું કચરો વારું છું પછી કીધું. હમ પછી જમીન સીધા સ્ટોરે.
સ્ટોરે. યસ, જોઈ લો ગાઈસ, ઇન્ડિયામાં ને એવી સે પટાવે છે અમારે.
ઓકે, જોઈ લો. ક્લીન જુઓ, જોઈ લો, કમ્પ્લીટ છે ને ગોઠવેલા કપડાં.
આ નહીં હોય, આને ઇગ્નોર કરજો.
નો શું કરે છે ભૂમિએ? કપડાં ધોઈને સૂકવ્યા છે, જો થોડા ત્યાં.
તમે શું કરો છો એ તો કહો બધાને.
હમ પોતે ને.
પોતે શું કરો છો?
હા, મનીષાબેન કચરો વારે છે. જો કચરો વારતા વારતા બ્લોગ ચાલુ કર્યો. હવે જોઈએ આના પપ્પા શું કરે છે નીરવના. હમ શું કરો છો? અલી બબલી શું ખાય છે?
માં
એના નહીં ધોઈને તૈયાર થઈને પછી લેવા જશે નહીં બેટા બિયાના?
કે ભૂખ લાગી એટલે બેસી રહ્યો છું હું.
હે ને, બિયાના લેવા જશે. ઓકે, ચલો.
ભૂખ
તો ગાઈઝ, નાઈ ધોઈને રેડી થઈ જઈએ. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. વાગી જાય બપોરના સાડા બાર. હવે જઈએ બહાર, શું બનાવ્યું આપણા માટે ચા નાસ્તામાં? ભૂમિ, શું બનાવ્યું?
બેસી જાવ. ચલો, ભાખરીની ચા ગરમ ગરમ.
હા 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 હા, ગરમ ગરમ ભાખરી અને ચા ગાઈઝ, કલાડા ઉપર બનાવી આજ તો.
ચલો જોઈ લો.
જુઓ, લથપથ ઘી અને ચા.
ચલો આવી જાઓ, આવી જાઓ.
આ મારો કપ.
ઓહો, આમાં વેડીને બેસી જજો. લાવ હું લઈ લઉં. બીજું શું લેવું છે કે તમારે ભાખરીની ચા જોડે?
ભાખરીની ચા જોડે હન બીજું.
પેલું રતલામી સેવ બીજું બધું પડ્યું. આ જો
ગાઈઝ, આપણને ડીશમાં જ ચા અનુકૂળ આવે.
પેલો બતાવી, પેલો પેલો બાર
જો આ ખોખો માસ્ટર માં અમ્મી બહાર જુઓ, ખોખો લઈને ઉપડી છે. ડસ્ટબિન ગાર્બેજ આવવાનું ને એટલે બહાર નોખી આવશે. જો આ દાદા ને ભોણું બે શું કરે હલ્યા ભાઈ? અહીંયા જ એ
તોફાની જંગ, તોફાની જંગ કે
આ મોમાં ચા પી લો પછી લોય તો ના ના.
તોફાની જંગ, તોફાની જંગ.
ચલો ગાઈઝ, આપણી ચા રેડી હે, ચા પી લઈએ આપણે,
બીજી ભાખરી આલુ હો, ગરમ ગરમ. ખો
મળીએ પછી થોડી વાર રહી. ચલો તો ગાઈઝ, જઈએ હવે આપણે સ્ટોરે. પેલા જઈશું જીએસબેન લેવા, જીએસબેન લઈને જઈશું પછી સ્ટોરે, સ્ટોરેથી કુમાર લઈને આવશે ઘેર. અમારા અયાંશભાઈ ઓટો મરાયો, પાર્કિંગમાં ખાલી બહાર લાયા.
જોડ્યા.
જો હવે જસી એરિયા ઘરમાં,
જો જેવો રબર રખડેલ.
એરિયા જસી હવે ઘરે.
લાવો બ્લોગ તો બનાવો.
જો ભૂમિ રૂમાલ લાય.
જોઈ લો. લે હેડો.
જો પેલો ભાઈ ફ્રીજ લઈ ગયો, જોયું?
કોણ લઈ ગયું?
એક ગાડી વાળો આવ્યો તો તે બધું એ બધું ખોરી રોજ હવા નીકળી જ હોય, ગાડી ફૂલ કરીને ઘેર.
હા હા, તે આપણું ફ્રીજ મમ્મીએ મૂક્યું હતું તે લઈ ગયું એમ.
હા, તે લઈ ગયો.
કોમ થઈ ગયું ને.
ટાટા કહી દો મામાને.
હમ અયાંશ ટાટા.
મસ્ત સાફ કર્યું તું.
રખડેલ.
કહું કેટલો ખર્ચો કરી સાફ કર્યું તું કયો.
જો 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 બહાર જવા જો પેલું ડોગી જોઈને કેવું કરો.
અયાંશ કુકુ જોયું? કુકુ જોયું?
કહું કેટલો સાફ કર્યું તું કયો.
લે હળો પા.
બધું મૂકી નાખી દો ને.
સિયાંશને લેવા જવાનું જો.
આ નાખી દો નીરવ, રવા દેવાનો,
હા, વાંધો નહીં. ચલો ગાઈઝ, મળીએ જીયાંશભાઈની સ્કૂલે.
રવા દેવો.
તો ગાઈઝ, આવી ગયા આપણે જીયાંશભાઈની સ્કૂલે. આ અમારા જીયાંશભાઈની સ્કૂલ છે.
પાણી થાય બધું ભરવાનું થાય.
હા હા, જોજો શું કરો.
દિવસ મરી ગયું.
હમ તમે પપ્પા બાઘા જેવું કર્યું. હા ગાઈઝ, રિવર્સમાં રિવર્સ ગેર પડી ગયો પપ્પા.
તો દિવસ મરી ગયો.
ગાઈઝ, આવી ગયા જીયાંશભાઈની સ્કૂલે. જીયાંશભાઈ રાહ જોતા હશે આપણી. જીયાંશભાઈ ઊંઘી ગયા છે. હાય. ચલો તો ગાઈઝ, જીયાંશભાઈ લઈ લીધા ગયા આપણે. જીયાંશભાઈ તો ખાલી કરી ગયા હતા નહીં?
ઊંઘ આવી ગઈ બેટા?
ઊંઘ આવી હતી? હા, ઊંઘ તો આવે જ છે ને જબરી. આખો દાડો સેકન્ડે જગતા નહીં.
શું હાલે તું? જમવા શું હાલે તું? નાસ્તો શું હાલે બેટા?
નાસ્તો શું હાલે તો દાદા એમ પૂછી કો દાદા.
આપણો ખાધે
હા,
ઘેરથી લાવ્યો તો એ ખાધે નાસ્તો?
શું લાવ્યો તો ઘેરથી? શું લાવ્યો તો ઘેરથી કે તું? હા,
પછી ઊંઘી ગયો તો તું?
ચલો તો ગાઈઝ, જઈએ હવે સ્ટોરે.
પછી ઊંઘી ગયો તો બેટા? ચામ
ગાઈઝ, અમાર જીયાંશભાઈને તો સ્કૂલે ઊંઘવાની મજા આવી જઈએ. હવે એમ કોઈ કે મને સ્ટોરે લઈ જો લ્યો, ઘેર નહીં જવું એમ કોઈ. ચો જવું બેટા?
તો
ચમ સ્ટોરે જઈને કરશો?
પપ્પાના હરી પાસ હોઈશ
ચમ નહીં આવું?
નહીં આવું કોઈ. હા,
તો જોબ કરવાની હે તો કોમ કરે કે ચોકલેટો ખાય?
પૂનમ
ગાઈઝ, મસ્ત મજાનો તડકો હોય, જોઈ લ્યો.
જવાબ કરે તું?
ગાઈઝ, આવી જઈએ આપણો સ્ટોરે. ગાડી આપણી પાર્કિંગ કરી દઈએ. હવે ગાડી આપણી હલાવવાની રાત્રે અગિયાર વાગે ને ઉપા.
હમ.
ચલો જીયાંશભાઈ, તું ગાડીમાં બેહી રહ્યો જીયાંશ, હું પપ્પાને મોકલું હો ને, પછી તું ઘેર જતો રહ્યો બેટા. ઓકે? કેમ?
હા, રહ્યું આ બાજુ આવ્યું ને યાર, રહ્યું જો.
હવે આ બાજુ ગટ્ટુ એ જીવ આ નોખી દેજો ઉપર.
આજે જો
આ બાજુ જીયા જીવ જો એ જાય બેટા, આ બાજુ આય. જો જો ધોળા ધોળ ગટ્ટુ રોમ એ જીવ જો જોયું?
ઉપર જ નહીં.
હા, જા તું દાદા જોડે મૈયાર, હું ડસ્ટબિન લેતો આવું. હા, ડસ્ટબિન ખાલી થઈ ગયો હી પપ્પા. હા, જો એ આવ્યું. પપ્પા લેવો આને લઈને જો તમે પપ્પા, આને લઈને જો, હું લેતો આવું. હું લઈ લઉં જો ને. થઈ ગયો ને ખાલી? હા, એ તો એવું જ હોય, સવારે આ પબ્લિક આવે ને જે એનું આખા બધી મય. ચલો તો ગાઈઝ, ડસ્ટબિન આપણો ખાલી થઈ જાય તો અહીંયા આપણે મય મૂકી દઈએ આના, મળીએ પછી. તો ગાઈઝ, આપણે તો કોમ બોમ પતાવી નીકળ્યા તો અહીં બહાર ઓટો મારવા માટે. વેધર સારું હોય પણ થોડો પવન અને થોડી ઠંડક જેવું લાગે ગાઈઝ. જોઈ લો નજારો, પબ્લિક કૂતરો લઈને ફરે. સમરમાં પબ્લિક આજ કરશે આખો દાડો કૂતરો. આપણે આપણી આરએમડી લઈ લઈએ એક. ગાઈઝ, કસ્ટમર આવી ગયું હો, ફટાફટ ફટાફટ જવું પડશે. કસ્ટમર આવી ગયું હો ગાઈઝ અંદર.
ચલો હવે ઊંઘીને ઉઠ્યા અમે. ચલો હવે જોઈએ શું કરીશું બધા. મળીએ હવે બધાને. છો
હું રસોઈ કરું છું.
શું બનાવ્યું?
ઢોકળા. ઢોકળા જોઈ લો,
ઓહ, ઢોકળા બનાયા, સરસ. જોઈ લો, જેને ખાવા હોય એ કમેન્ટ કરજો અને આવીએ જજો.
આવી જજો. અને
શું કરે છે
ઢોકળા રે
લે આ સરસ ત્યાં જો
બીજલ? જો ડાન્સ કરે છે બીજલ, <laughs> ઢોકળાની વેટ કરે છે.
હું ઢોકળાની વેટ કરું.
એને વઘારેલા
ચલો જો કરે છે. એ અયાંશ, અયાંશ,
બે બીજી ડીશ આ એક ડીશ
અરે ગુડ નાઇટ કહેવાનું, રાતે કહેવાનું ગુડ નાઇટ હો બેટા.
આ વખતે પેલો બાર ને એવી રીતે
જો રમાશે જોઈ લો, જો ચેવું રમાય છે જોઈ લો. અયાંશ, અયાંશ, એ બબલી,
લે ને, એમાં મીઠું મીઠું
એ છોકરું શું કરે છે?
હવે બરાબર.
રમે છે જીયાંશ તો.
મીઠું જોઈ લે.
ઓહો,
કટુંડા મસ્ત છે.
રમો રમો રમો. જો બીજલ ઢોકળો ખાય છે. હવે બેસે ચટણી અને ઢોકળો વઘાર્યો નહીં અને વઘાર્યા વિનો ખાવો.
બે કા બરાબર મીઠું આગળ.
ચલો
પેલા નતા લાગતા ખાટા.
એમાં ફુલાવાનું વધારે પડ્યું.
જોઈ લો, બીજલ જગ ભરવાનું કીધું ને તો શું કે મમ્મી તું ભર દે ને તાર એના જોડે જ
અને આમાં બનાવી દો.
ત્રણ
ભરાયો.
હા, પણ પ્લેસ
એ જો
સેકન્ડે ના થાય આ જગ, આ જગ ભરવામાં ત્રણ સેકન્ડે ના થાય તો એ એવું એકબીજા ઉપર ઢોળવાનું.
તો ચાલુ કરો,
બોલો, મને તો કોઈ કામનું જોર નહીં આવતું, બધું
આ હા હા હા
પ્લેસ ચાલુ કરો,
કામ હું કરું એટલું જ ઝેર.
આ હા હા આ હા આ હા હા.
હા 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 હા, તે તને તું કરી.
હું
હા હા
પ્લેસ ચાલુ કરો.
બેહી જ જાય કાલથી, હવે શાંતિથી નીચે બેહી જાય.
હા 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 હા, તો
જોઈ લો, જીયાંશની મસ્તી ઉપડી છે. એ જીયાંશ પેલા જો ત્યાં જે જોઈ રહ્યા છે, જો કેવું કરે છે. જો
ચલો હવે ઢોકળો ખાવા બેસી જાઓ.
જોઈ લો, હવે મારા મમ્મીને જમવાનું થઈ ગયું છે. બીજાને કીધું આવી જા, બીજા લાવતી નથી, ડાયટિંગ કરે છે.
ઢોકળો ખાવા
જોઈ લો ઢોકળા,
નહીં નહીં જીયા મેલ મેલ
ગરમા ગરમ ઢોકળા, જેના ખાવા હોય આવી જાઓ.
એકવાર ના પાડી ને
જોઈ લો આ મમ્મી, આ પેલા જો ત્રણ જણા ત્યાં.
દૂધ ને ઢોકળો લ્યો,
આઈ રહ્યો, આઈ રહ્યો, આ કોરિયા ને તું આ કોરિયા.
દૂધ ને
આ જો સોડી છે અમારી ઘરની, આ સોડી છે અમારા ઘરની.
સોરી ખાવા છે તારે.
કહું આ આ છોકરી છે અમારા ઘરની આવી રહી. જો હસા તે છોકરી જેવો જ લાગે છે ને. જો ગાઈસ કોમેન્ટ કરજો હો. આ છોકરી જેવો જ લાગે ને હસે છે તો. આ છોકરી છે, આ છોકરી. હવે તને સોડી જ કહેવાની આજથી.
અમે તો કંટાળ્યો મૂક્યો, હવે બનાવ જ નહીં.
તું ઉતરતો જ નહીં, પણ તું વ્લોગમાં આવતો નહીં. જો મમ્મી ચાલુ કરી દીધું છે આપણે વઘાર બગાર મારીને મસ્ત.
હા
આ જો બચકા ભરો, જો બચકા ભરો, મને ઊભો રે તું.
ચલો તો ગાઈઝ, વાગી જાય રાતના આઠ. જઈએ આપણે હવે ઘેર. આપણા નોમનું આવ્યું હોય કોક ફળફળ્યું ગવર્મેન્ટમાં, એટલે જોઈ લઈએ જરા શું આવ્યું હોય, તમને બતાવી દઉં. થોડી ઇન્કમ વધારે થઈ જઈ હતી એટલે ભરવાના આવ્યો ટેક્સ. પપ્પા શું કરીશું કયો, ભરીશું કે રવા દઈશું?
ના, ભરવો જ પડે, ભરવો જ પડે.
હા, પણ તો પછી તાર ચોકથી લાવવા નહીં પડી.
નિયમ અનુસાર રહેવું પડે.
હા, બચત થતી નહીં અને પૈસા ભર ભર કરવાના થઈ.
આ શું લાગે? કુમારું લાગે.
હમ એ બૂટનું છે આવું. ચલો તો જઈએ ઘેર હવે. તાણ ઘેર જઈને પાછું કહેવું તો પડશે કે હુડતાલીસો નો ચોલ્લો આવી ગયો. સો પંચોતેર ત્રીસ, ચલો ત્રણ લાખ રૂપિયા ઉપર.
હમ.
હમ ઇન્ડિયાના ત્રણ લાખ રૂપિયા તો ગાઈઝ.
જોઈશું, ત્યાં ભરીશું.
પેલા મોકલ્યો ત્રીસ હજાર રૂપિયા.
એ તો મ્યુનિસિપલ ટેક્સ નહીં હોય, એ તો ભરવો પડે. એ તો આપણા ઓલરેડી પેલા એમાંય કપાય હ. આપણો જે હું જાય, આપણે મહિને મહિને જે ભાડું આલીએ ને એમાં કપાય હોય.
પણ
એનો ઉપરનો આપણે અઠ્યાવીસ હજારનો હતો, એટલે બે હજાર રૂપિયાના જે થાય હાલવાના ને એને, એટલે ઉપરનો ડિફરન્સ સાતસો રૂપિયા જેવો આવે, એ ભરવાનો આપણે એટલો ખાલી.
ઓકે હમ હમ તો હા, તો બરોબર ને પછી આ તો
એ તો ભરવો જ પડે ને તાર. ના ના, બધો ભરવાનો નહીં, એ તો ભાડામાં ગણાઈ ગયા છે. ના ના, એ તો ભાડામાં ગણાઈ ગયા. ચલો તો ગાઈઝ, આવી ગયા આપણે ઘેર. આવી ગયો છે ચોલ્લો.
બોલો, કેટલાનું
સુડતાલીસો આઠ ડોલર.
લેવા? આટલું બધું કમાવો છો તે બતાવો.
ચયું કમાયો ચો અહીં ખીચામ ખાતામાં કેટલા અહીં જોયું ને, ત્રણસો ને પાંચ રૂપિયા પડ્યા. અહીં કે લ્યો, કેટલું કમાયું કે લ્યો.
તો ગવર્મેન્ટ ને કે નહીં પૈસા કહીએ છે, રીતે ભરવાના આવો.
ગવર્મેન્ટ ને જતા અહીંયા પગાર આવ્યો છે.
અરે અયાસ,
ગવર્મેન્ટ ના અહીંયા ગવર્મેન્ટ ના ચોલ્લા કરવાના,
લ્યો મમ્મી, કોક લોટરી બોટરી લગાવો સુડતાલીસો રૂપિયાની.
શું કરીએ તે કે
અહીંયા ગવર્મેન્ટ ના ચોલ્લા કરવાના તો લોકો લગનમાં જઈએ એટલે ચોલ્લા કરવાના.
સાચી વાત છે.
ચોલ્લા કરવાના
ચો હખવારો જ નહીં.
નહીં.
ચોય હખવારો નહીં ઇન્ડિયામાં
હું કેવું પપ્પા,
અમે તો આખા વર એ છૂટી ગયા છે ચોલ્લા બધા.
ઇન્ડિયામાં ને બધાય.
હા,
આખા વરસથી અમે તો છૂટ્યો
આખા વર એ કોઈનો ચોલ્લો જ નહીં.
તા
એમ કોઈ ચોલ્લા કરવા નહીં ભૂમિ
તાણે
શાંતિ ઇન્ડિયા તો.
ઇન્ડિયા
ચલો તો ગાઈસ, જમવામાં આજે બનાવ્યો એક ગરમા ગરમ ઢોકરો અને ચા,
ત્યાં છે તમારા તે વગાડેલા
ખોટો નહીં,
દૂધ.
દૂધ.
દૂધ. યસ, નો પ્રોબ્લેમ.
તો રૂપિયા ખોટો નહીં.
કાલ હવારે આવી નોખી દે રસ્તો.
તો ગાઈઝ, આપણા માટે અહીંયા રેડી જ છે ઢોકળા. હાથ ધોઈને બેસી જઈએ ખાવા. લાગી ભૂખ આપણો ને ગાઈઝ.
વારમાં ખાધો જોર આવે છે.
એ ગટ્ટુ,
હવે આ રખાય, તમે હવા વઘાર દેજો હો, કારણ
હાર
પેલો ચો જ્યો છોટું?
કે પેલા નીરવને એમને વઘાર દીધો.
આ વાત છૂટ્યો જો, હવે પગમાં આવી ગયો.
પેલો છોટું ચો જ્યો?
નીરવ જમવા બેસી ગયા છે. નીરવ
ઢોકળો, દૂધ, રતલામી સેવ અને શક્કરપારા.
જો આ ખખડાય ખખડાય કરો છે. ટેણી આવી ગઈ છે.
એ ઘિયાન વાગા બેટા,
એ ટેણી, એવું નહીં કરવું, અવાજ ના કરે, બ્લોગ ચાલે જ.
તું હમણાં ઘિયાન વગાડે.
ચલ જોઈ લો. એક એક ભાઈએ એક ભાઈએ એવી કોમેન્ટ કરી એમ કે નીરવભાઈ, સ્ટોરમાં કોઈ કસ્ટમર જ નહીં આવતો તો હવારમાં આટલો વહેલો ઉઠીને ચમ સ્ટોરે જોવો કે? તો શું આન્સર આલશો તમે એનું?
ભાઈ
કોઈ એમની થોડો લીધો હશે, ચાલતો હશે તારો જ સ્ટોર લીધો હશે ને.
મારું
પણ કાલના બ્લોગમાં તો સ્પેસિફાય કર્યું છે આપણે કે અહીંના કસ્ટમરોનો નહીં ગમતું વીડિયો બનાવવો, એટલે અમે કસ્ટમર હોય ત્યારે સ્પેશિયલી અમે વીડિયો બનાવતા જ નહીં. શું કહેવું નીરવ?
હમ
અને અહીંયા ઇન્ડિયા જેવું નહીં ગાઈસ કે તમે તમારા મન મરજી મુજબ ગલ્લોને તમારું પાર્લર ઓપન કરી શકો. અહીંયા એક ટાઈમ ફિક્સ જ રાખવો પડે.
Time to time.
Hmm time to time. અમારે સિક્સ ટુ ઇલેવન છે એવરી ડે, તો અમારો ગમે તે થાય સવારે six in the morning open કરી જ દેવો પડે, રાઈટ નીરવ?
આપણો ટાઈમ છે એટલે ટાઈમે કરી દો.
હા, અને રાત્રે એવું નહીં કે બિઝી નહીં તો તમે દસ વાગે બંધ કરીને જતા રહો, એવું ના હોય ગાઈસ. અગિયાર તો અગિયાર,
ટાઈમ ટુ ટાઈમ છ થી અગિયાર.
હમ
છ થી અગિયાર તો છ થી અગિયાર જ કરવો પડે.
ઇન્ડિયામાં તો કોકનું કોકનું રિસેપ્શન હોય એટલે કે હેડો બંધ કરી કે
શટલ પાડીને તમે જતા રહો, અહીંયા ના જવાય.
અહીંયા તો ચાલુ રાખવો જ પડે, ચાલે એવું જ નહીં.
અહીંયા તો એમ્પ્લોય મૂકીને જ તમારે જવું પડે.
હમ
ગાઈસ, આ દેશની સિસ્ટમ આવી છે, એટલે હવે જેને સમજાય એને વંદન. આપણા ફેમિલી ઇન્ટ્રોડક્શન કરાવી દેવું કાલ બધાનું.
ખાતા આનંદ લેવો. એકલું એવું નહીં કે આયા હવે ધબાધબ મંડી પડ્યા ને ખાઈ લીધું.
ફેલ બાદ જો ગા
ખાતા ખાતા આનંદ લ્યો, એ મજાની લાઈફ કહેવાય.
ના ના કરાય.
ગાભા સિસ્ટમ જો હજુ ઊંચી નીચે ઊંચી નીચે થશે ગાભા સિસ્ટમ.
રૂમાલ તો પલાળી રાખ્યું અમારે તો એ
જો ગાઈસ, અમે બધું કામ કરી દીધું, પણ આ અમને સર ટેવ જ છે કિચનમાંથી બીજી બધું કામ થઈ ગયું હોય ને તો એ પાછળ કામ કરવા આવવાનું આવવાનું ને આવવાનું જ.
લોહાની ટેવ છે.
પછી બધા એવી કોમેન્ટો મારો કે ભૂમિ ગુડ વર્ક, કે તું વિડીયો બનાવું, સાસુ જોડે કામ કરાવડાવું છું. ભાઈ, બધા એવી કોમેન્ટ.
ના ના, ઉઠી એ તો એમ કહે કે મમ્મી તમે વિડીયો બનાવો અને હું કામ કરું. આજે એવું જ કર્યું, આજે એ બધોય કામ કર્યું અને મેં વિડીયો બનાવ્યો આખો દિવસ.
તોય પણ એમના ટેવ જ છે, કોકે કામ કર્યું હોય તો પાછળ ડેરા ખણખોતર કરવા જાય જ.
ખાણ કરવાની ટાઈમ ભાઈ ટાઈમ મરાવાની હે.
તો કાલ બી આવી જો, આપણે મશીન જ માર દઈએ આપણે બી ઘેર.
ચાલે
હવ
નહીં,
હમ
ચાલે ચાલે.
આ હું અમેરિકા જઈને આવું ને પછી માર દઈએ.
હું અમેરિકા
અમેરિકા જઈને આવું પણ તમે તો જતા રહેવાના.
ઇન્ડિયા મારવા આવ્યો, ઇન્ડિયા મશીન મારવા આવ્યો.
વાહ, ઇન્ડિયા આવશે.
ગાઈસ, મમ્મી ને પપ્પાને જવાના હી, પછી મજા નહીં આવે. નહીં આવે મજા તો આપણે બોલાવી દઈશું પાછા.
પાસા અમે આવા તૈયાર છીએ પાસા છોકરો ને વહુ જોડે, મારા છોકરા ને મારા વહુ જોડે.
પેલા હું કરી જો, પેલા જો,
જોરદાર ગરમી હો, શું કે ગરમી લાગે.
અમોન તો અમારા છોકરો જોડે જ ગમે.
જો પેલા જો.
ના ભાઈ, ગરમી લાગે છે નીરવ પણ.
શું કરો પપ્પા? એ રહ્યો એ
એકદમ ખુદ જો
એ અયાંશ આઈ રહ્યો.
એને તો બેસી બેસી જ નહીં રહેવું.
પેલો લોહીન રોટલી કાઢો પેલો.
જા હે.
નહીં લુસવો, હવે નેત્રી જસી બેહોન બાપા શાંતિથી.
આ રહ્યો ચોખ્ખો છે તો.
અયાંશ ચકલી જો કેવો જાય છે, કેવો જાય સીધો નીરવના શોર્ટ્સ જોડે જશે.
યે યાર અયાર મિલ દેજો કાલ ભાઈને પે કરી આવીએ બે ત્રણ દાડા.
ચોથી લાવી શુભમ પૈસા?
અલ્યા પૈસા હવે ચોથી વ્યાજવા. ગાઈસ,
ગાઈસ, જેના જોડે હોય થોડા ઘણા હાલજો વ્યાજવા.
શું કેવું?
હમ
બધું ભગવાન પાર પાડશે, બહુ ટેન્શન નહીં લેવાનું.
આ દેશો વ્યાજ જ ભરાય ભરાય કરાવડાવે.
બધા વ્યાજ ભરતા હોય. પાંચ સ્ટોર નો માલિક હોય ને એ સઠ્ઠા સ્ટોર નું વ્યાજ ભરતો હોય.
હા હા, બધો પડતો હોય.
હમ બધા એવું જ કરતા.
જો જો જો, હજુ જાપસા જો
આ પાત્યા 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 પાત્યા.
જો જો જો, ઉપડ્યો, જો ઉપડ્યો. કરો કરો. ચલો ગાઈસ, અયાંશ રડે છે એટલે આપણે વ્લોગ એન્ડ કરીશું. જોઈ લો, લાઈવ જોઈ લો રોવાનું. પછી તમે કહો વડો ફ્રાય કરીને ના બતાવો, કઈ રીતે બતાવીએ? અમાર ભણ્યો જોવા આવું કરો ગાઈસ.
અમારું છોકરું રડે છે.
એટલે પછી એક છોકરું તો અંદર બેસાડ્યું છે મોટું. તો ગાઈસ, અમારા ઘરે શું આવ્યું તું
ગોગા મહારાજ આયા હતા ગાઈઝ.
એની બી સ્ટોરી અમે તમને કહીશું આખી.
આપણી ઈચ્છા હતી આપણા ખેતરમાં શ્રી ગોગા બાપાનું મંદિર, અહીંના ગોગા મહારાજ એ આપણી.
આહિરના ગોગા મહારાજ, એની બી સ્ટોરી તમને કહીશું. અમારા ઘરે આવ્યા હતા એ અમે બધા દર્શન કરવા આવ્યા હતા, નહીં નીરવ?
હમ
જો એની સ્ટોરીનો બ્લોગ જોઈતો હોય તો કોમેન્ટ કરજો. શું કેવું ન્યુ
હમ એ બતાવી દઈશું તમને.
બતોઇલ રમવા જોવો જો ગાઈસ ઓનો
દસ વાગે. હા, ના રમાય યાર, હરે કરી હું કરીએ તારે? ના તાર તો તને દોત પેલી હતી. અરે ના કરાય એવું તો મોટા લોયા આવો પછી લોયા આવો બધા.
આ રૂમાલમાંથી દોડ દોડ કેમ ને
હા હા, જબરું કાઢે મો ભણો ભણો જબરું કાઢે લ્યા.
કશું કાઢ્યું.
ભૂમિ જો, ભૂમિ જો, ભૂમિ જો કેવું કાઢે.
શું આવ્યું ભૂમિ? જો શું આવ્યું બેટા? અલ્યા, તો દોતના ડોક્ટર બનશે તો તો તાર ડેન્ટિસ્ટ થશે.
હા બરોબર.
હું કરું છું, જોઈ લો ગાઈસ, અમાર બીજલ રોજ આવું. પેલા ભાઈનું દૂધ એટલું બધું ગરમ કરી દે ને તે યાદ જ નહીં રાખતી આ. જોઈ લો ગાઈસ, આપણો પ્લગ આઉટ કરી દીધો.
સસા કરીને તોડી નાખે તું લોહી કાઢે. તું ડોક્ટર બને? દોત દોત બધાના તોડી નાખે.
ડેન્ટિસ્ટ, ડેન્ટિસ્ટ બનશે ઓવા કે.
હા હા, ઓમ ઓમ ઝડપું ચાલવાનું ઓમ કરીને અને ઓમ કઈ ખેંચી નાખવાનું દોત બધા ભૂઈ કે ભાઈ અમારે નવા નાખવા પડશે, તમારે દોત નવા નાખવા પડશે એવું કહેવાનું.
ના ના નહીં ના,
તારા નહીં પણ જો તોડી તો પછી નાખવા પડે કોકના.
એમ નહીં, પણ તું જીના તોડું એના દોત તો તારે નખવા પડે કે ના નખવા પડે એમ કે.
હા તાર ખાલી પડ્યો રહ્યો, ઓઢીને પડે જ રહ્યો હોય તો વાટ જ જોઈ રહ્યો હોય કે ચલો હવે અમે દાદર મોંમાં આયા લેવા, એટલે તરત ઊભો કહેતા થાય.
તો તું શું કરું છું? જીએસ તો મેડમને કહેતો હોય તો મને ઊંઘ નહીં આવતી, તમારે મને નહીં ઊંઘાડવાનું.
હે.
જો બહાર કોણ આવ્યું? ચલો કપડો કાઢવાનો. એ ચકલી
બે દાડા થઈ ગયા.
ચકલી, જો હવારની તૈયારીઓ અત્યારથી કરે છે મેડમ.
યસ, સુબહ में તૈયારી, કપડા કી તૈયારી.
જોઈ લો ગાઈસ. એ ચકલી, અયાંશ, એ અયાંશ,
જો મામી બોલાવે, જો જો મામી બોલાવે, એ મામી બોલાવે જો.
હવે રાતના વાગ્યા છે નવ. ફાઇનલી હવે આપણે આરામ ઉપર જઈ રહ્યા છીએ. હવે ઊંઘી જઈશું because સવારે વહેલું જવાનું છે સ્ટોરે. કાલે અમારો ટર્ન છે, મારો નીરવનો. તો ચલો, મારા તરફથી ગુડ નાઇટ. જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. મમ્મી
જય સ્વામિનારાયણ ને જય ગોગા મહારાજ.
Good night Ayansh, good night, good night. પડે હો, પડે પડે, મમ્મી પડશે, ચાલજો.
આઈ મમ્મી આલીને થોડું કરે છે ને એટલે કીધું પછી.
જો આ નીરવ છે, બોલો.
ગાઈઝ ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. મળીએ કાલના નવા વ્લોગમાં.
તો પપ્પા બગાસા ખાય છે.
બોલો હલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
બોલો તમે.
ભોણો મારા
દાદા એ જીયાસ, જીયાસ ને ગુડ નાઇટ બોલો.
ભોણો મારા દાદાનો ખીજો ફેદે છે,
તું બોલ, પછી લઈને આવશે હેડ દાદા તાર માટે. બોલ.
દાદાનો ખીજો પહેરે છે.